નમસ્કાર ખેડૂત મિત્રો, સાવન સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ પરિવાર વતી હું મિત સાવલિયા આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષે મળેલ સાવન 09 પ્રીમિયમ જીરાના રેકોર્ડ બ્રેક ઉત્પાદનથી અને આ વર્ષે ખેડૂત સમુદાયમાં ભારે માંગ હોવાથી સાવન 09 વેરાયટીનો સ્ટોક કંપની પાસે પૂર્ણ થઈ ગયો છે. હજુ 50% જેવી સિઝન ગઈ છે, હજી 50% સિઝન બાકી છે. હવે જે માલ છે તે ડીલર અને ડિસ્ટ્રીબ્યુટર પાસે છે. તો ખેડૂતોને ખાસ એ જાણ કરવા માટે આજે મેં વીડિયો બનાવ્યો છે કે જે ખેડૂતો હજી જીરાની ખરીદી બાકી રહી ગઈ હોય અને સાવન 09 જેમને ખરીદવાનું હજી રહી ગયું છે, તે વહેલા તે પહેલી તકે તેમના નજીકના ડીલર અને ડિસ્ટ્રીબ્યુટરનો સંપર્ક કરી અને ત્યાં જે પણ કાંઈ છે એ તેટલું જ જીરું પડ્યું છે તે ડીલર અને ડિસ્ટ્રીબ્યુટર પાસે છે અને તે દર્શાવે છે કે સાવન 09 પ્રીમિયમ વેરાયટી પ્રત્યેનો આપનો વિશ્વાસ. અને અમને આશા છે કે આ વર્ષે પણ તમને બમ્પર ઉત્પાદન પ્રાપ્ત થાય અને વધુ સારો નફો મળે. આ સાથે હું વિદાય લઉં છું. સાવનનો સંગાથ, સૌ ખેડૂત ભાઈનો વિકાસ. ધન્યવાદ, આભાર.